નમસ્કાર, શબ્દાંકન ચેનલમાં આપનું સ્વાગત છે. વડોદરામાં વાકળ સામાજિક પ્રગતિ મંડળની સભા મળી. વડોદરામાં વાકળ સામાજિક પ્રગતિ મંડળની વાર્ષિક સાધારણ સભા મળી હતી. મંડળના અધ્યક્ષ નિલેશ પટેલ, પ્રમુખ અરવિંદ પટેલ, અગ્રણી ઘનશ્યામ પટેલે સમાજના મંડળને મજબૂત બનાવવા માટે યુવાનો પણ હાજરી આપે એવો સૂર વ્યક્ત કર્યો હતો. જીતુ પટેલ અને તેમના ભાઈ જશવંતભાઈએ સમૂહ લગ્ન કલાલી ગામમાં આયોજિત કરવા જણાવ્યું હતું. અધ્યક્ષ સ્થાનેથી નિલેશ પટેલે મંડળનું કામ માત્ર સમૂહ લગ્ન કરવા પૂરતું નથી, પરંતુ સ્વસ્થ ભારત બનાવવા માટે ગામે ગામ બાળકો અને યુવાનોને રમત રમાડવા પ્રેરિત કરવા હાકલ કરી હતી એમ સભા સંચાલક નીતિન પટેલ અને સુનિલ પટેલે જણાવ્યું હતું. manish joshi મૌનનો અહેવાલ.